સુરતના ભાઠા ગામ નજીક દીપડાએ દેખા દીધી હોવાના કારણે સ્થાનિક લોકોમાં ભયનો માહોલ. નવ દિવસ પહેલા દીપડો આ વિસ્તારમાં દેખાયો હતો. ત્યારબાદ વન વિભાગે દીપડાને પકડવા માટે ત્રણ પાંજરા ગોઠવ્યા છે. દીપડાની હાજરીને કારણે લોકો રાત્રિના સમયે બહાર ન નીકળવા માટે મજબૂર થયા છે. ચાર દિવસ પહેલા ભાટપુરમાં દીપડાએ ગાયના વાછરડાનું મારણ કર્યું હતું, જેના કારણે લોકોમાં વધુ ભય ફેલાયો છે. વન વિભાગે આ ઘટનાને ગંભીરતાથી લઈને અલગ અલગ જગ્યાઓ પર નાઇટ વિઝન કેમેરા ગોઠવ્યા છે, જેથી દીપડાની ગતિવિધિઓ પર નજર રાખી શકાય. વન વિભાગ દ્વારા રાત્રિના સમયે લોકોને એકલા ન નીકળવા અને ઘર બહાર લાઇટો ચાલુ રાખવા માટે અપીલ કરવામાં આવે છે. આ પગલાંથી લોકોની સુરક્ષા સુનિશ્ચિત કરવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. દીપડાને પકડવા માટે વન વિભાગ સતત પ્રયાસ કરી રહ્યું છે, પરંતુ નવ દિવસ બાદ પણ તે પકડવામાં આવ્યો નથી. આ ઘટનાએ સ્થાનિક લોકોમાં ભય અને ચિંતાનું વાતાવરણ સર્જ્યું છે. વન વિભાગ દ્વારા દીપડાને પકડવા માટે વધુ પગલાં લેવામાં આવી રહ્યા છે, જેથી લોકોમાં શાંતિ અને સુરક્ષા જાળવી શકાય.
અમને છેલ્લા દસ બાર દિવસથી ભાઠા ગામના લોકો દ્વારા જાણ કરવામાં આવી હતી કે અહીંયા વન્ય પ્રાણી જેવું કોઈ પ્રાણી અહીંયા ફરે છે. તેથી અમારી ડુમસ રેન્જની ટીમ દ્વારા ત્યાં સર્ચ ઓપરેશન હાથ ધરી છે અને ત્યાંના ફૂટપ્રિન્ટને બધી તપાસ કરી છે. ત્યારબાદ અમારી સ્ટાફ દ્વારા અમે ત્યાં ત્રણ પાંજરા મારણ સાથે મૂકવામાં આવેલા છે અને દીપડો કે જે કોઈ પણ વન્ય પ્રાણી હોય એ જલ્દીથી જલ્દી પાંજરામાં પકડાઈ જાય એવી અમે પણ આશા રાખીએ છીએ. તેમજ બીજી વાત એ કરું કે ભાઠા ગામ તેમજ આજુબાજુના બીજા ગામ છે એ લોકોને પણ અમારા તરફથી એ સંદેશ આપવા માગું છું કે તમે તમારા ગામની આજુબાજુ તેમજ ઘરની આજુબાજુ કોઈ પણ તમારો ખાવાનો એંઠવાડ હોય કે કોઈ પણ માંસાહારી કે એવું કંઈ પણ હોય તો ગામની આજુબાજુ કે ઘરની આજુબાજુ ના નાખો, જેથી કોઈ પણ વન્ય પ્રાણી હોય, દીપડા જેવું હોય કે એ ખાવા માટે મોટા ભાગે આવતું હોય છે. ખોરાક અને પાણી એ જ એમનો મુખ્ય આધાર હોય છે. એની શોધમાં એ ગામ તરફ આગળ વધતું હોય છે. જેથી ગામ લોકોને એટલી અપીલ છે કે એંઠવાડ કે પાણી કે એવું કંઈ સ્ત્રોત હોય તો તમારા ઘરની આજુબાજુ ના નાખો, એને કોઈ બીજી જગ્યાએ એને નિકાલ કરવાની વ્યવસ્થા કરો.
હવે સાહેબ, ખાસ કરીને સિટીથી નજીકનો વિસ્તાર છે તો કેટલું લોકો માટે ભયજનક કહી શકાય?
આમાં ચોક્કસ વાત તો એ છે કે ભયજનક જેવું તો ઠીક છે, પણ દીપડો છે એટલે એ માંસાહારી પ્રાણી છે અને એ નિશાચર પ્રાણી છે, એટલે નાઇટના ટાઈમે નીકળતો હોય છે. તેમજ અત્યાર સુધી તો કોઈ દીપડાએ કોઈ મનુષ્યને કોઈ હાનિ પહોંચાડી એવા ન્યૂઝ અહીંયા આવેલા નથી. તેમજ એ ઠીક છે, કોઈ પ્રાણી છે, પશુ પક્ષી છે, એનો શિકાર કરતો હોય છે અને એની પ્રવૃત્તિ જે છે એની વૃત્તિથી એ ટેવાયેલો છે. પશુ પક્ષી ખાઈને એ પોતાનું ગુજરાન ચલાવે છે. જેથી એ તમે જોશો તો કામરેજ તરફથી ધીરે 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 આ નદીના રસ્તે રસ્તે આગળ વધતો જોવા મળી શકે છે.